હર્ષદાબેન અમને અંગ્રેજીમાં વિડીયો અને ડાન્સ એવું કરીને શીખવાડી તને.
આપણે એક વાક્ય બોલ ને અંગ્રેજીમાં.
This is a boy. This is a sir.
વાહ, સરસ. મોટા થઈને શું થવું છે આપણે? એન્જિનિયર ને? હા, હું એન્જિનિયર છું.
તો ખરેખર એની ઘરની પરિસ્થિતિ બહુ આર્થિક નબળી છે અને એ પરીક્ષામાં પાસ થઈ તો એનાથી આપણે શું શીખીશું? Opposite words. Opposite words એટલે જાલમપુર પ્રાથમિક શાળામાં ભણાવતી એ વખતે બાળ જે બાળકો હતા એમાં ચોથા ધોરણની શિવાની હતી. એમાં એ ભણવામાં હોશિયાર તો ખરી, પણ એને ભણવામાં તકલીફ તો નહોતી પડતી, પણ એની ઘરની પરિસ્થિતિ બહુ આર્થિક નબળી હતી. ભણવામાં બધી રીતે હોશિયાર, પણ એને આર્થિક પરિસ્થિતિ નબળી હતી. તેથી અમે મહેશભાઈ અમારા જે ટીમ લીડર હતા, તો અમે વિચાર્યું કે આના આપણે ડૉક્ટર કે આર શ્રોફ તરફથી જે સ્કોલરશીપ મળે છે તે આપણે એને અપાઈએ. તો અમે મહેશભાઈને અમે વિચાર્યું, તો એના પછી અમે એનો અભ્યાસ ચાલુ કરાયો, મતલબ ટ્રેનિંગ ચાલુ કરી. એને ગણિત, અંગ્રેજી અને પર્યાવરણ વિષયમાં રોજ જે બપોરે બેસીને એને હું રોજે પેલું એ કરાવતી હતી. તો એનાથી એના પછી પરીક્ષા જે આવી, ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનની પરીક્ષા, જે સ્કોલરશીપ પાસ કર્યા પછી એમને સ્કોલરશીપ મળતી હોય, તો એનાથી એ પરીક્ષા આપી તો એ સ્કોલરશીપની પરીક્ષામાં એ પાસ થઈ ગઈ. તો અમે બધા ખુશ થઈ ગયા કે ખરેખર એની ઘરની પરિસ્થિતિ બહુ આર્થિક નબળી છે અને એ પરીક્ષામાં પાસ થઈ તો એનાથી એને ઘરમાં આર્થિક સુધારો આવશે. એના મમ્મી પપ્પા પણ ખુશ થયા કે અમારી જે દીકરી છે
કેઆર ફાઉન્ડેશન તરફથી અમને ઘણો બધો ફાયદો થયો છે અને એમાં શિવાની બેનને શિવાની પરીક્ષા આપે છે, તેથી એનો ઘણો બધો સુધારો થયો છે અને એ ભણવામાં પણ હોશિયાર છે અને એને હર્ષિતાબેન પણ ભણાવે છે, તેથી એને પરીક્ષામાં પાસ પણ થઈ ગઈ છે. તેથી એને કીટ મળે છે અને એને ચોપડા માટે પૈસા પણ મળે છે.
એ ભણવામાં આગળ એને ભણવું છે અને અને એનું સપનું જે છે એ સાકાર કરવું છે. તો એના માટે અમે પણ મહેનત કરીશું. તો મેં શિવાનીના પપ્પાને કીધું કે પ્રકાશભાઈ, તમે એક કામ કરો કે હું જે તમારા વિડીયો મોકલું છું તો તમે રોજ જે શિવાનીનો વિડીયો બતાવજો, એ બીજું કશું જોવે ના. તો રોજ પ્રકાશભાઈ શિવાનીનો વિડીયો બતાવતા હતા KRSFના, એનાથી એ શિવાની ઘણું બધું શીખી. પછી ત્રણ ત્રણ મહિને એની જે પરીક્ષા આવે છે એ ત્રણ મહિને શિવાની પરીક્ષા પાસ કરતી અને સ્કોલરશીપ મેળવતી થઈ. એનાથી એના મમ્મી પપ્પા પણ ખુશ થયા અને આર્થિક જે પરિસ્થિતિ હતી એમાં ઘણો બધો સુધારો આવવા લાગ્યો અને અમે પણ ખુશ થયા કે ફાઉન્ડેશન દ્વારા ખરેખર જે સહાય મળે છે એ ખરેખર બહુ સારી હોય છે અને બાળકોને પ્રોત્સાહન મળે છે આગળ વધવા માટે કે તેઓ કંઈક કરી શકે. તેથી શિવાનીના મમ્મી પપ્પા પણ ખુશ થયા અને અમારી દીકરી આગળ જઈ અને એનું જે સપનું છે એ સાકાર થાય એવી અમે અભિલાષા રાખીએ છીએ. ફાઉન્ડેશન ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનવાળા પણ અભિલાષા રાખીએ કે એ આગળ વધીને કંઈક સારી એવી જોબ કરે.